સુરતમાં ટ્રાફિક વિભાગની દાદાગીરી સામે આવી. ટેક્સટાઇલ વિસ્તારમાં બેફામ હપ્તો ઉઘરાવતા હતા ASI. એક ટેમ્પો ચલાવવા મહિને એક હજારનો હપ્તો એ એસીબીએ હપ્તો લીધા હતા અને ACBએ હપ્તો ઉઘરાવતા ASI અને વચેટિયાની ધરપકડ કરવામાં આવી. હપ્તો ઉઘરાવતા ટ્રાફિક ASI વિજય ચૌધરીની ધરપકડ, વચેટિયા સંજય પાટીલની પણ ધરપકડ. રીક્ષા, લક્ઝરી બસ, સ્કૂલ વાહનો પાસેથી પણ હપ્તા ઉઘરાવતા હતા.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના ASI વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના ASI તથા સંજય પાટીલ બંનેનાઓની ACB દ્વારા અટકાયત કરવામાં આવેલી છે.
રાજકોટ મહાનગરપાલિકામાંથી સાતમા અધિકારીનું રાજીનામું. અગ્નિકાંડ બાદ સાતમા અધિકારીનું રાજીનામું. સિટી ઇજનેર ગોસ્વામીએ રિટાયરમેન્ટની અરજી કરી. અગાઉ છ જેટલા અધિકારી રાજીનામા આપી ચૂક્યા છે. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, રિટાયરમેન્ટ માટે અરજી કરી છે એટલે કે આ સાતમા એવા અધિકારી છે કે જેમણે સામેથી રાજીનામું આપ્યું છે. આ શું સંકેત આપી રહ્યું છે કે શું આમની સંડોવણી હતી, શું તેઓ ડરી ગયા છે, શું વિગતો સામે આવી?
બિલકુલ પ્રીતિ, એક બાદ એક અધિકારીઓના આરએમસીમાં રાજીનામા પડતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે વધુ અગ્નિકાંડ બાદ મહાપાલિકામાંથી સાતમા અધિકારીનું રાજીનામું જે છે તે મૂકવામાં આવ્યું છે. સિટી ઇજનેર વાય કે ગોસ્વામી દ્વારા રિટાયરમેન્ટની અરજી જે છે તે કરવામાં આવી છે. હજુ પણ તેમને આ નોકરીની અંદર દોઢ વર્ષ જેટલો સમય બાકી હોવા છતાં પણ તેમણે રિટાયરમેન્ટની અરજી જે છે તે કોર્પોરેશન કમિશનરને કરી છે. ભ્રષ્ટાચાર અને ગેરવહીવટમાં રાજીનામા જે છે તે એક બાદ એક અધિકારીઓના પડી રહ્યા છે. અત્યાર સુધીમાં છ જેટલા અધિકારીઓ રાજીનામા આપી ચૂક્યા છે, જેમાં સિટી ઇજનેર રચના મિત્રા, એમસી વાસંતીબેન પટેલ, જસ્મીન રાઠોડ, આરોગ્ય અધિકારી ચુનારા, ડેપ્યુટી ઇજનેર રામાવત, આરજી પટેલ સહિતનાઓ રાજીનામા આપી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે જે અગ્નિકાંડ બન્યો અને ત્યારબાદ અધિકાર જે આરએમસીના અધિકારીઓ જે છે, સાત જેટલા અધિકારીઓ જેલની અંદર હવા ખાઈ રહ્યા છે, ત્યારે એક બાદ એક ડરી ગયેલા અધિકારીઓ હવે રાજીનામા જે છે તે આપી રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે મયુર.
રાજકોટના નવ પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી. પીએસઆઈ કેડી મારુની જુનાગઢ ખાતે બદલી, એ એન પરમારની ઈડબ્લ્યુઓ ક્રાઇમ બ્રાન્ચમાંથી બદલી કરવામાં આવી. એ એન પરમારની ડીસીબીમાં બદલી કરાઈ. એનવી હરિયાણીની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાંથી બદલી કરાઈ. એનવી હરિયાણીની એસઓજીમાં બદલી કરાઈ છે. આરજે કામલિયાની પણ સાયબર ક્રાઇમમાં માંથી એસઓજીમાં બદલી કરાઈ છે, જ્યારે એમ જે હુણની ડીસીબીમાંથી પીસીબીમાં બદલી કરાઈ. જેજી તેરૈયાની પ્રદ્યુમન નગરથી પેરોલ ફરલો સ્ક્વોડમાં બદલી કરાઈ છે. એ એસ મકરાણીની રીડર શાખામાંથી ગાંધીગ્રામમાં બદલી કરવામાં આવી. રાજકોટના નવ પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે.